ભરૂચ શહેરના નંદેલાવ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ બુસા સોસાયટીમાં હોળી ધૂળેટીના પર્વ સમયે તસ્કરો ત્રાટક્યા હતા. બુસા સોસાયટીના મકાન નંબર બી છત્રીસમાં રહેતા ચૈતાલી પંડ્યાએ ઉપરના માળે આવેલ રૂમને ભાડે આપ્યો હતો. આ ભાડુઆત હોળીનો તહેવાર હોવાથી પોતાના વતનમાં ગયા હતા, જેથી તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનમાં પ્રવેશ કરી સોનાના દાગીના તેમજ રોકડ પર હાથફેરો કરી અંધારામાં પલાયન થઈ ગયા હતા. જોકે તસ્કરોની કરતૂત સોસાયટીમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં તેઓ એક પછી એક સોસાયટીઓમાં ભાગતા નજરે પડ્યા હતા. આ ઘટનાને ગંભીરતાથી લઈને ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ બીયુ ગડરિયાએ ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ટીમ બનાવી સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી હતી. જ્યારે પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ અને પંકજભાઈને માહિતી મળી હતી કે અગાઉ થયેલી ચોરીના ગુનામાં પકડાયેલો આરોપી અલ્કેશ ગણાવા અને તેના મળતિયા માણસો દ્વારા આ ચોરી કરવામાં આવી છે અને તેઓ ભરૂચ રેલવે સ્ટેશન ગોદી રોડ પર હાજર છે, જેથી પોલીસે તેમને માહિતીવાળા સ્થળ પરથી પકડી પાડ્યા હતા. આરોપીઓને પોલીસ મથકે લાવી પૂછતાછ કરતા તેઓ ભાંગી પડ્યા હતા અને બુસા સોસાયટીમાં તેના ગામના અન્ય ત્રણ વ્યક્તિઓ સાથે મળીને ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. જેથી પોલીસે આ ગુનામાં અલ્કેશ ગણાવા, પંકજ ડામોર, ગોવિંદ ગણાવા અને વિજય પરમારને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ પોલીસે ચારેય શખ્સો પાસેથી સોનાનું મંગળસૂત્ર, સોનાની વીંટી, સોનાની બુટ્ટી, ચાંદીની પાયલ, ચાંદીના બિછિયા, ચાંદીના સિક્કા, બે હાથ ઘડિયાળ, એક વાઈફાઈ ડોંગલ અને ત્રણ નંગ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા સિત્તેર હજારથી વધુનો મુદ્દામાલ રિકવર કર્યો છે.